અમદાવાદમાં amc વોટર અને સુઅરેજ કમિટીની બેઠક યોજાઈ હતી. શહેરમાં પડેલા ભૂવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. અમદાવાદ શહેરમાં ચાલુ વરસાદની સિઝનમાં સત્તાવીસ ભૂવા પડ્યા છે. ચાલુ સિઝનમાં બ્રેકડાઉન સત્તાવીસનું થયું, હાલમાં પાંચનું કામ ચાલુ છે. અમદાવાદ શહેરમાં નાના મોટા સત્તાવીસ બ્રેકડાઉન થયા હતા. બાવીસનું કામ પૂરું થયું હતું અને પાંચનું કામ ચાલુ છે. એએમસીનો અનુભવના આધારે જણાવ્યું કે ગટર લાઇનની અંદર ગેસ જનરેટ થતો હોય છે અને ગેસના કારણે ભૂવા પડી રહ્યા છે. ચાળીસમી પચાસ વર્ષ જૂની પાઇપોનું રિહેબ કરવાનું કામ ચાલુ છે. દાણી લીમડા પાસે, ખોડિયાર નગર પાસે છેલ્લા બે વર્ષથી વારંવાર ભૂવાનું કામ ચાલી રહ્યું છે.
જે મેં કીધું એમ, ખોડિયાર માતાના મંદિર પાસે જે દાણી લીમડા વિસ્તારમાં જે વાત ચાલે છે, જે કામ ચાલે છે, તે રિહેબનું કામ ચાલી રહ્યું છે. તે લાઈન બહુ જ જૂની છે. એમાં વારંવાર લાઈનમાં ભૂવા પડતા હતા, કારણ કે બહુ જૂની લાઈન હોવાથી પાઇપો એના ખવાઈ ગયા હતા. એના હિસાબે ત્યાં ભૂવા વારંવાર પડતા હતા, એટલે ત્યાં રિહેબનું કામ ચાલુ છે. અત્યારે બીઆરટીએસ રૂટ જે બંધ હતો, એટલે થોડો સમય માટે બંધ રાખીને અને રિહેબનું કામ પૂરું કરવાની સૂચના આપેલી છે અને ઝડપથી કામ પૂરું કરે એ માટેનું હાથ ધરેલી છે.